જય જવાન જય કિસાન. ટેટી અને ચોળીનો આંતરપાક કર્યો હતો અને ખરેખર જો ટેટી અને ચોળીનો આંતરપાક કરવો હોય તો પહેલાં ટેટી વાવવી જોઈએ અને એકાદ મહિનો થાય એ સમયે ચોળી વાવવાની, જેથી કરીને બંને સાથે ના થાય અને ચોળી ટેટી પૂરી થાય પછી ચાલુ થાય તો સારું. અમારે હવે છેલ્લું કટિંગ બાકી છે ટેટીમાં, બે વાર વીણી લીધી છે, આ જુઓ. અને હાલ હવે ચોળી પણ મસ્ત ચાલુ થઈ ગઈ છે. ચોળી આજના ભાવ 60 રૂપિયા આજુબાજુના ભાવ છે અને બે પાક સાથે કરવાથી ઘણા બધા ફાયદા થતા હોય છે. એક પાકનો કદાચ ખર્ચામાં જાય તો એક પાક નફામાં રહેશે, એક પાકનો ભાવ ના આવે તો પણ તમને એક પાકથી ભાવ મળી રહેતો હોય, જેથી કરીને આપણા આટલા મોંઘા ખર્ચા કરીએ અને બે પાક ભેગા હોય તો ક્યારેય તકલીફ નથી આવતી. પણ ખાસ કાળજી તો એ જ રાખવાની હોય કે બીજો સાથે આંતરપાક કયો કરવો ને ક્યારે કરવો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરીને તમારા મેન પાકને તકલીફ ના પડે. અને આંતરપાકમાં તો જોવા જઈએ તો કયો પાક ક્યારે મેન થઈ જાય કોઈ નક્કી નથી હોતું. અમે ટેટીમાં આંતરપાક તરીકે ચોળી વાવી હતી, પણ ચોળીનો ફાલ જો તો એવું લાગે છે કદાચ ચોળી પણ મેન પાક થઈ શકે છે. એટલે તમે કોઈ પણ આંતરપાક કરો તો બે પાક એને કોલોબેશનમાં પાક કરવા. ચોળી એ કઠોળ છે જેથી કરીને નાઇટ્રોજન પેદા કરે છે અને ટેટીને નાઇટ્રોજનની જરૂર છે, તો આવું પણ પાક થઈ શકે છે. તો આ રીતે સાથે બે બે પાક કરો અને નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી ઓછું ખાતર વાપરો અને ઓછો દવાના ખર્ચા કરીને સારી ખેતી કરો એવી બધાને શુભકામનાઓ. જય જવાન જય કિસાન.